હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ સિંગદાણા અને તલની સુખડી. આ સુખડી તમે વ્રત કે ઉપવાસ હોય ત્યારે પણ ખાઈ શકો છો અને આ સુખડી ખાવામાં મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવી એકદમ સોફ્ટ બને છે. તો ચાલો પરફેક્ટ માપ સાથે સિંગદાણા અને તલની સુખડીની રેસીપી જોઈ લઈએ. સિંગદાણા અને તલની સુખડી બનાવવા માટે મેં અહીં એક વાટકી જેટલા સિંગદાણા લીધા છે. વજનમાં જોઈએ તો 100 ગ્રામ જેટલા છે. સાથે જ મેં અહીં 100 ગ્રામ જેટલા તલ લીધા છે અને સાથે 200 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ લીધો છે. તો આપણે સિંગદાણાને પહેલાં શેકી લઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને સિંગદાણાને શેકવાના. આટલા સિંગદાણા શેકાતા લગભગ 4થી 5 મિનિટ જેટલો સમય લાગે છે. સિંગદાણાને શેકવામાં વધારે પડતી ઉતાવળ નહીં કરવાની, નહીં તો તે ઉપરથી કાળા થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો સિંગદાણા ઉપરથી થોડા ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકવાના. તો અહીં આપણા સિંગદાણા એકદમ સરસ શેકાઈ ગયા છે. આપણે તેને એક બાઉલમાં કાઢી ઠંડા થવા દઈશું. ફરી એ જ પેનમાં આપણે તલ ઉમેરીશું અને તલને પણ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર શેકી લઈશું. તલ ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી તલને શેકવાના અને તલને પણ સતત હલાવતા રહેવાનું. તલનો કલર ના બદલાઈ જાય તે રીતે તેને શેકવાના. જો તલ વધારે શેકાઈ જશે તો તે ખાવામાં કડવા લાગશે. તો લગભગ 3થી 4 જ મિનિટમાં તલ એકદમ સરસ શેકાઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને પણ એક બાઉલમાં કાઢી ઠંડા થવા દઈશું. હવે જે સિંગદાણા શેક્યા હતા તે ઠંડા થઈ ગયા છે, તો આ રીતે તેની છાલ કાઢી લઈશું. જો તમારા સિંગદાણા પરફેક્ટ શેકાયા હશે તો એકદમ ફટાફટ તેની છાલ નીકળી જશે. તો મેં સિંગદાણા સાફ કરી લીધા છે. હવે નાનું મિક્સર જાર લઈ સિંગદાણાને ઉમેરીશું અને મિક્સરને ચાલુ બંધ કરી સિંગદાણાને અધકચરા ક્રશ કરી લઈશું. સિંગદાણા વધારે પડતા પીસાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતના સિંગદાણાને પીસવાના. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. હવે એ જ મિક્સર જારમાં ઠંડા થયેલા તલ ઉમેરી દઈશું અને તલને પણ અધકચરા પીસી લઈશું. તલ ઝીણા હોય છે એટલે માત્ર 1થી 2 વખત જ પલ્સ કરવાનું. તો મેં અહીં તલને પણ પીસી લીધા છે. આ રીતના તલને પણ અધકચરા જ પીસવાના. હવે તેને પણ તે જ બાઉલમાં કાઢી લઈશું અને સિંગ અને તલને મિક્સ કરી લઈશું. તો અહીં આપણું સિંગદાણા અને તલનું મિશ્રણ તૈયાર છે. હવે આપણે એક પેન લઈ તેમાં 4 ટેબલસ્પૂન જેટલું ઘી નાખીશું અને ઘીને ગરમ થવા દઈશું. જે પ્લેટમાં સુખડી થાળવાની હોય તે પ્લેટમાં થોડું ઘી લગાવી દઈશું. ઘી ગરમ થાય એટલે તેમાં 200 ગ્રામ ઝીણો સમારેલો ગોળ ઉમેરીશું. આ રીતે ગોળને ઝીણો સમારીને જ લેવાનો એટલે તે ઝડપથી ઓગળી જાય. અહીં મેં ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી છે. તો લગભગ 2થી 3 જ મિનિટમાં ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. હજી આપણે ગોળને 1થી 2 મિનિટ માટે થવા દઈશું. અહીં આપણે ગોળનો કડક પાયો નથી કરવાનો. ગોળ એકદમ ફૂલીને હળવો થાય ત્યાં સુધી થવા દેવાનો.
તો આ રીતનું ગોળ અને ઘી સારી રીતે મિક્સ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને સિંગદાણા અને તલનો ભૂકો કરીને રાખ્યો છે તે ઉમેરી દઈશું. સાથે તેમાં 1 ચમચી સૂંઠ પાવડર, 1 ચમચી ગંઠોડા પાવડર અને અડધી ચમચી ઇલાયચીનો પાવડર ઉમેરીશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિશ્રણને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ તમારે થોડીક ઝડપથી કરવાની છે. સુખડી માટે આ રીતનો જ ગોળ કરવાનો. જો ગોળ વધારે પડતો કડક થઈ જશે તો સુખડી ખાવામાં કડક બનશે. હવે બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે તો ઘી લગાવેલી પ્લેટમાં તેને થારી દઈશું અને સ્પેચ્યુલાની મદદથી એક સરખું કરી લઈશું. આ રીતનું એક સરખું થઈ જાય પછી મિશ્રણ થોડું હળવું હોય ત્યારે જ તેમાં ચોરસ કટ લગાવી દઈશું. આ સુખડી તમે વ્રત કે ઉપવાસ કર્યો હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો. તે ખાવામાં ખૂબ જ હેલ્ધી છે. અને સુખડીને આપણે 10થી 15 મિનિટ માટે ઠંડી થવા દઈશું. પછી આપણે સુખડીને અલગ કરીશું. તો લગભગ 15 મિનિટ પછી સુખડી ઠંડી થઈ ગઈ છે. આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો, આપણી સુખડી એકદમ સરસ સોફ્ટ બની છે અને તેને એરટાઈટ ડબ્બામાં ભરી 10થી 15 દિવસ સુધી સારી રાખી શકો છો. સિંગદાણાની અને તલની સુખડી ખાવામાં તો સોફ્ટ બની જ છે, પણ તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે.
તો તમે સિંગદાણા અને તલની સુખડીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.